નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પાંચ દિવસ અગાઉ વાવાઝોડા સાથે વરસેલા વરસાદને કારણે ડભોઈ તાલુકાના તેના તળાવથી શંકરપુરા વિસ્તારમાં અનેક ખેતરોમાં વીજપોલ નમીને તૂટી જતા વીજ પ્રવાહ બંધ, કેટલીક જગ્યાએ ઝાડ પણ તૂટીને થાંભલા ઉપર નમી પડ્યા છે. ચારથી પાંચ જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી જવાથી અને નમી પડવાથી છેલ્લા પાંચ દિવસથી ખેડૂતોને વીજ પ્રવાહ મળતો નથી. ખેડૂતોના કુવાઓ સતતર બંધ હાલતમાં પરિણામે ઉનાળાની સમયમાં તેની ખેતી ઉપયોગ માટે ખેડૂતો પાણી નહીં મળતા નુકસાનીનો ભય, ઢોર પશુઓને પણ ઉનાળાની આકરી ગરમીમાં પાણી વિના ટળવળવાનો વારો. ખેડૂતો દ્વારા વીજ કંપનીને ફોટા પાડી હકીકત જણાવવામાં આવી છે, તેમજ રૂબરૂ પણ જાણ કરવામાં આવી છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી. વીજ કંપનીના અધિકારી પૂરતી ગેંગ ન હોવાનું ગાઈ રહ્યા છે. ગાણું સત્વરે થાંભલા ઊભા કરી વીજ પુરવઠો કાર્યરત કરાય તેવી વિસ્તારના ખેડૂતોની માંગ છે.
આ પવનમાં વાવાઝોડિયામાં પડી ગયેલો છે. સાહેબને પણ, રાઠવા સાહેબને પણ ફોન કરેલો છે, હેલ્પર પણ જોઈ ગયો છે, તોય છતાં કોઈ કામ કરવા આવા રાજી નથી. આ જીઈબીની નિષ્કાળજી બહુ જ બહુ જ છે. ટીસીના આગળ બે થોંભલાઈ પડી ગયા છે, એ પણ જોયા આવા નથી.
કેટલો સમય થયો?
આ ત્રણ દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, તેમાં કરી ગયા છે. કૂવા પાણી પાક બગડે છે, પણ જીબી વાળા કોઈ એક્શન લેવા રાજી નથી. ફોન કરીએ છીએ તો થઈ જશે, થઈ જશે એવું કરે છે.
હમણાં કઈ રીતે લાઈટ ચલાવે?
લાઇટ કુવે સહેજ પણ લાઇટ નથી. કુવે માણસો રહે છે તો પાણી પીવા નથી. જે બી રજૂઆત કરવા છતાંય કે એક સાથે વાવાઝોડું આવ્યું છે તો અમે શું કરીએ, એવું કહેવાનો જવાબ છે એમનો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.